ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. અત્યારે વાગી ગયા છે 10 અને જો ઘરનું બધું કામ થઈ ગયું છે અને પૂરી હવે જો વાસણ ગોઠવવા માંડી છે. વાસણ એ ગોઠવવાનું બાકી હતા એટલે કા પૂરી પૂરી વાસણ ગોઠવે છે અને મમ્મી બહાર બેઠા છે અને બગુડી અહીંયા કંઈક કરે છે. Good morning Bagu.
Good morning.
અને માનસી દીદી અહીંયા લસણ ફોલે છે અને મમ્મી અહીં બેઠા છે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ. હે
જય શ્રી કૃષ્ણ. ચાલે ભાઈ તો
4 વાગી ગયા છે અને આજે પૂજા દીદી દાળ બનાવે છે. હું નકરા રોજ દાળ ભાત બનાવું હો? હે
ખાવા.
તો નકરા દાળ ભાત જ ભાવતા લાગે.
દાળ ભાત ને શું કરવાનું હોય? ખાવાનું હોય ને બસ.
ગંધારી એમાં નકરા દાળ ભાત જ ખાતી હોય. આ કઈ ઝેર નથી થતું રોજ નકરા દાળ ભાત બનાવે.
એકચ્યુઅલીમાં એવું છે કે દાળ ભાત બધાને ભાવે છે એટલે દાળ ભાત ખાઈ.
સારું, તો હવે શાક શેનું બનાવે?
દાળ બનાવવાની છે.
શેની દાળ?
મગની.
Okay done. તો પૂજા દીદી રસોઈ બનાવી લે, પછી આપણે બપોરો કરવા બેસી જાય કા. એટલે એમ તો રસોઈ મેં બનાવી, બધું મેં બનાવી નાખ્યું, ખાલી અને ખાલી વઘારવાનું જ છે દાળ ને શાક ને. મામા આવી ગયા છે.
और इसको इस इधर देख इधर। और ये मिंटू के लिए टीवी लाए हम लोग।
આવો અહીંયા ક્યાંક ઠેકાણે મૂકો.
हाँ आयो देखो। आता है इसको साइबर सिखा देगा।
કેવો ચા બનાવ્યો? કડક નથી?
કેટલા કડક કડવો થઈ જાય છે,
મામા ચાવી દર વખતે આવે તો હું ચા બનાવું.
પણ કડવો થઈ જાય. નેક્સ્ટ ટાઈમ આવે ને ત્યારે હારા બનાવે.
જોયું, તને ચા બનાવતા નથી આવડતું.
નેક્સ્ટ ટાઈમ આવે ને ત્યારે હારા બનાવે. જો બાય બાય
મંગળવારે આવશે. આ દરરોજ આ થેલો જ દઈ દે પેલા.
બાય બાય બગુ, તું જાસ.
એ આવજો, હું જાઉં મામા ભેગી. આવીશ મંગળવારે.
હાલો, વાગી ગયો છે 1 અને બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે અને આ જો ખાવા કણી બેસી ગઈ છે અને હવે હું બપોરો કરવા બેસી જાઉં. તો હાલો આવી જાઓ બધા બપોરો કરવા. હાલો, આજે બપોરામાં જો મગની દાળ ને દાળ ભાત ને રોટલી ને મરચાં ને બધું છે અને જો હવે બપોરા કરવા બેસી ગયા છીએ. તો હાલો આવી જાઓ બધા બપોરો કરવા. ગુડ ઇવનિંગ, અત્યારે વાગી ગયા છે 4:30 અને જો રેકડી ભરાઈ ગઈ છે, લસણ આવી ગયું છે લીલું સરસ મજાનું અને સુવા ભાજી આવી ગઈ છે. સુવા ભાજી ન થઈ ગઈ? આવું આવું યાર
धनिया
આ કોથમી, આ કેવી કોથમી છે
મને મમ્મી
ખબર હે ને? દેશી કોથમી આવી નથી, વિદેશી એવી લાગે. અને મેથી ને અહીંયા કોથમી આવી ગઈ છે.
આ આગલી દુકાને જાવ ને, જાવ ને
અને પાલક ને લીમડો ફુદીનો ને ડુંગળી ને બધું આવી ગયું છે.
પૂરી મીરા જીમ
અને જો સરસ મજાની રેકડી ભરાઈ ગઈ છે. અને હવે ચા
જીમ જા, મારા હાટુ જીમ જા, મારા હાટુ જીમ જા.
છાની મુની કામ કરીને અને હવે ચા પીવાના.
પૂરી એક
પૂરી કાંઈ ન લઈ આવતી.
ગુડે બિસ્કિટ લાવજે, જીમ જા.
ના ના, કાંઈ ન લઈ આવતી.
ચૂપ રે અને વારવા માંડને.
શાંતિ રાખીને હજી હું ઉઠી જ છું. અને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો હવે આપણે ચા પી લેવી.
તમાર મેથી જોતી હોય તો ન લઈ જતા, આમ જ દે.
મફતમાં લઈ જજો.
ના, મેં એવું ક્યાં બોલ્યું?
તું જ એવું બોલ, પપ્પા બધાને કોથમીર મફત આપે.
પપ્પા બધા કોથમીર મફતમાં આપે.
એ મેથી એ પણ તારી હગી.
તો શું થયું?
તું પેલા મેથીનું બોલી, પછી કોથમીર બોલી કે મફતમાં આપે કોથમીર.
હાલો મેથી બસ.
હાલો તો હવે જો ચા પીવાનો ટાઈમ થઈ ગયો હે, તો હાલો ચા પી લઈ.
હાલો બધા ચા પીવા. અને તું વાર
ના,
કઈ
સુઈ જઈશ ઘડીક પાછી. હાલો હવે ચા પી લેવી. રાતના વાગી ગયા છે 10 અને જો બધા ભાઈઓ આવ્યા છે, કાકા અને મોટા બાપુ ને બાબુ ને બધા આવી ગયા છે. માનસી દીદીને લગ્નની તૈયારી કરવાની છે, એટલે જો મંગળવારે લગ્ન લખવાના છે, તો મોટા બાપુ ને કાકા અને બાપુ ને બધા આવી ગયા છે અને હવે બેઠા છે. શું કરો માસી અત્યારે 10 વાગે? કાચા બનાવો?
10 વાગે એટલે મહેમાન આવે ત્યારે ચા બનાવવાનો હોય ને.
મહેમાન આવ્યા, ચા મૂકવો પડે ને.
માનસી દીદીને લગ્નની તૈયારી હાલે ને હવે તો?
તૈયારી ફૂલ હો. હાલો બધા, હાલો ચા પીવા.
હાલો તો ફટાફટ બનાવી નાખો એટલે ચા પી લઈએ આપણે.
અને અમે બધા અહીંયા જોવી ચાની વાઈટ.
મોટા આગળ કામ કરાવે ને આવી અહીંયા જોવે, બોલો તાપ ઉપર ચડીને બેહાય ને અહીંયા કામ કરાવાય માસીને થોડુંક.
એ ઉભરાય ને તો એ આમ રાખશે હાથ.